આવ્યા છે કે ભાઈ, એ શત્રુ રાષ્ટ્રએ gujarat ઉપર ક્યારેય કઈ કસર છોડી નથી, કસર છોડવા માંગતા નથી. એવા સંજોગોની અંદર
कोख के रथ
જ્યારે આજે આ સભાગૃહની અંદર
थी, कितना
માન્ય મંત્રીશ્રી જે બિલ લઈને આવ્યા છે, એમાં સંગઠિત ગુનાઓ, આતંકવાદી જેવી પ્રવૃત્તિઓએ દેશ અને રાજ્યની સલામતી અને સુરક્ષા સામે ગંભીર ખતરો ઉભો કરેલ છે, માન્ય અધ્યક્ષશ્રી. અને આ પ્રકારની પ્રવૃત્તિઓને કોઈ સીમા નથી હોતી,
तेरा नाम है, मेरे दिल की सांस हो माँ।
કોઈ સમાજ નથી હોતો. માન્ય અધ્યક્ષશ્રી, મારે કહેવું પડે કે આતંકવાદના કાયદાની વાત કરે છે ત્યારે અક્ષર અક્ષરધામ ઉપર હુમલો થયો, દિલ્હીમાં હુમલો થયો, બેંગ્લોરમાં હુમલો થયો, મદ્રાસમાં હુમલો થયો, મુંબઈમાં હુમલો થયો, રાજસ્થાનમાં બોમ્બનો હુમલો થયો. આટલા બધા હુમલા થયા, આતંકવાદ વિરોધી આટલા બધા દેશમાં હુમલા થયા. પણ મને બરાબર યાદ છે, છવ્વીસ આઠ બે હજાર આઠ ને શનિવારે સાંજે પાંચ ને પિસ્તાલીસ કલાકે અમદાવાદમાં એકી સાથે બાર થી ચૌદ જગ્યાએ બોમ્બ ધડાકા થયા અને અનેક લોકો એની અંદર મૃત્યુ પામ્યા, અનેક લોકો મૃત્યુ પામ્યા. પણ આનંદની બાબત એ થાય, કાયદો કાચો હોવા છતાં પણ રાજ્યના મુખ્યમંત્રીને ગૃહપ્રધાને કશું જ બોલ્યા વખત દેશના ઇતિહાસમાં પહેલી વખત બનેલી ઘટના તમને કહું કે દેશના ઇતિહાસમાં ચૌદમી ઓગસ્ટે માત્ર બાર ચૌદ દિવસના ગાળાની અંદર એ આતંકવાદી બોમ્બ બ્લાસ્ટ કરનારાના તાંતણા શોધી કાઢ્યા. એ ક્યાં રહ્યા હતા, કોના ઘેર રહ્યા હતા, ક્યાંથી આવ્યા હતા, ટ્રાન્ઝિસ્ટર ક્યાંથી લીધા, સાયકલો ક્યાંથી લીધી, કેવી રીતે આખું ષડયંત્ર બનાવ્યું. શરમથી ઝૂકી જાય. કેન્દ્રમાં તમારી દસ દસ વર્ષથી સરકાર હોય, આખા દેશમાં આતંકવાદના બોમ્બ બ્લાસ્ટ થાય, કોઈ ના પકડાય. અને gujaratની અંદર કાયદો ના હોવા છતાં પણ, તમે પોતા કાઢી નાખ્યો હોવા છતાં પણ એકે એક આતંકવાદી આજે જેલના સળિયાની અંદર, આજે આતંકવાદીઓ જેલના સળિયાની અંદર.
कोख के रथ में मुझे रख कर चलती थी, कितना खुश था मैं माँ। जब मैं घबराया तब तू अपनाया, तेरी चुनरी ही साया था माँ। मेरे रग रग में तेरा नाम है माँ, तू ही मेरे दिल की सांस हो माँ।
ತಂದಾನಿ ನಾನೇ ತಾನಿ ನನ್ನಾನೋ ತಾನೇ ನಾನೇ ನೋ ಹೇ ನಂದಾನಿ ನಾನೇ ತಾನಿ ನನ್ನಾನೋ ತಾನೇ ನಾನೇ ನೋ.